હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું દૂધપાક. તો દૂધપાક બનાવવા માટે આપણે ત્રણ ટેબલ સ્પૂન ચાવલ લઈશું. ચાવલને બરાબર ધોઈ લઈશું. ધોઈ અને આપણે કુકરમાં એડ કરી દઈશું. કુકરમાં એડ કરી અને આપણે એમાં એક લીટર દૂધ એડ કરવાનું છે. દૂધને આપણે ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. એને બરાબર આપણે મિક્સ કરી દઈશું એટલે ચાવલ નીચે ન બેસી જાય. હવે આપણે દૂધને થોડું ગરમ થવા દઈશું. ગરમ થઈ જાય એટલે ત્રણ ટેબલ સ્પૂન આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. ખાંડ ઉમેરી અને એમાં એક ચમચી એલચી પાવડર, ચારોલી, કાજુ બદામના ટુકડા એડ કરશું. એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું અને આપણે એમાં બે વિસલ કરવાની છે. કુકરમાં આપણે દૂધપાક બનાવવાનો છે એટલે ઝટપટ બની જશે અને આપણે બે વિસલ થઈ જાય એટલે આપણો ઘટ દૂધપાક તૈયાર છે. તો જો મિત્રો, ફૂલ વીડિયો જોવો હોય તો s p rasoiને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારો અવનવી રસોઈ જોવા મળે. તો જો તમારે શ્રાદ્ધ સ્પેશિયલ દૂધપાક બનાવવો હોય તો કુકરમાં ઝટપટ બની જાય, તો આ રીતે તમે એક વખત જરૂરથી બનાવજો.